શ્રી ન્યૂ દુર્ગા જ્યોતિષ, મોબાઈલ નંબર 93745 67515. વર્ષોથી અમદાવાદના જૂના અને જાણીતા ગવર્મેન્ટ એપ્રુવડ જ્યોતિષ, registration number GUJ AMS 40600, gold medalist પ્રહલાદભાઈ જોશી. 100% કામની ગેરંટી, 100% સાચી સલાહ. માં કામાખ્યા ઉપાસક, તાંત્રિક વિદ્યાના specialist. Love problem, love marriage, love breakup, છૂટાછેડા, વ્યસન મુક્તિ, સૌતન મુક્તિ, મૂળચોટ, વશીકરણ, બ્લેક મેજિક, નોકરી ધંધામાં નુકસાન, શેર સટ્ટા લોટરીમાં વિજય, સંતાન યોગ, વિદેશ યોગ, મેરિટલ અફેર, પતિ પત્નીના ઝઘડા, એકતરફી પ્રેમ, પ્રેમમાં દગો જેવી A to Z સમસ્યાનું સમાધાન. સાધના સત્ય છે, કાર્ય કરનાર હોવું જોઈએ. મુલાકાત રૂબરૂ. શ્રી ન્યૂ દુર્ગા જ્યોતિષ, B 102, શુકન ચાર રસ્તા, પરિશ્રમ ટાવરની સામે, અંકુર ચાર રસ્તા, નારણપુરા, અમદાવાદ. વેબસાઇટ www.shreenewdurgajyotish.com. ગુરુજી પ્રહલાદભાઈ જોશી. મળવાનો સમય દરરોજ સવારે 10 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી. રવિવારે કાર્યાલય ચાલુ રહેશે. એપોઇન્ટમેન્ટ લઈને મળવું. ઓનલાઈન કામ કરાવવું નહીં. ઓનલાઈનમાં છેતરપિંડી વધુ થાય અને તમારા પૈસા પડી જશે. ઓનલાઈન કામ કરાવવામાં આવતું નથી. ફોન કરીને રૂબરૂ મુલાકાત લો. મારું કરેલું કોઈ તોડે તો મોં માંગ્યું ઇનામ. જોવાની ફી માત્ર 201 રૂપિયા. શ્રી ન્યૂ દુર્ગા જ્યોતિષ, મોબાઈલ નંબર 93745 67515.